બિનજરૂરી કામના આયોજન કરી કેવી રીતે મહાનગરોમાં રૂપિયા વેડફાય છે એનો પુરાવો ભાવનગરમાં મળી ચૂક્યો છે. ભાવનગરના મેયરની સતર્કતાના કારણે જે રોડનું બિનજરૂરી કામ રોકવામાં આવ્યું એ મુદ્દે ABP Asmita ને લાગ્યા છે સમગ્ર કાંડના ડોક્યુમેન્ટ હાથ. મહાનગરપાલિકાએ માત્ર એક જુનિયર એન્જિનિયરને સસ્પેન્ડ કરીને સંતોષ માન્યો છે, પરંતુ હકીકત એ છે કે જે રોડની જરૂર નથી એ રોડની દરખાસ્ત મૂકવાથી લઈને ટેન્ડર પાસ કરવું, ટેન્ડર થકી કામ સોંપવું, તેના ઠરાવ થયા વગેરે પ્રક્રિયામાં મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર, મહાનગરપાલિકાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની પણ લેખિત મંજૂરી છે. ઉત્તર કૃષ્ણનગર રૂવા વોર્ડમાં આરસીસી રોડ અને પેવિંગ બ્લોકના કામ માટેનો ઠરાવ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની સહી સાથે 28મી નવેમ્બર 2023એ થયો હતો. આ જ ઠરાવ બાદ અમલીકરણનો આદેશ 1 ડિસેમ્બર 2023એ સિટી એન્જિનિયરની સહીથી થયો હતો. એટલું જ નહીં, એક્ઝિક્યુટિવ એન્જિનિયરની સહી સાથે 4 ડિસેમ્બર 2023એ જેબી ગોહિલ નામની એજન્સીને આ ત્રણેય કામ ટેન્ડરની સ્વીકૃતિના પત્રના રૂપમાં આપવામાં આવેલા. એટલું જ નહીં, ટેન્ડરની કિંમત કરતાં 13.13% ઓછા ભાવે, એટલે જે 44,06,915ના ખર્ચે ત્રણેય કામ સોંપાયા હતા. ABP Asmita પાસે આ તમામ પત્રો છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે જ્યાં જરૂર ન હતી ત્યાં બિનજરૂરી રૂપિયા વેડફવાનું ષડયંત્ર રચાયું હોઈ શકે.
ભાવનગરમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ ચાલી રહ્યો છે, જેનું કારણ એ છે કે તાજેતરમાં જ ભાવનગરના જે મેયર છે તેઓ એક આરસીસી રોડના ખાતમુહૂર્ત પ્રસંગે ગયા હતા, પરંતુ તેમની ચપલતા અને ચતુરાઈ જોતા જ તેઓએ આ રોડનું જે કામ છે તે ખૂબ સારી કન્ડિશનમાં હતું, જેને લઈને તેઓએ રોડનું ખાતમુહૂર્ત કર્યું ન હતું. આ બાબતે સમગ્ર મામલે મેયર દ્વારા કમિશનરને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર તપાસ ચલાવવામાં આવી છે અને આ જે તપાસની અંદર રોડ વિભાગના જે અમઈ પંકજ રજાઈ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ABP Asmita દ્વારા હું તો બોલીશની અંદર આ કાર્યક્રમ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને સમગ્ર જે વિષય છે તેમને સરકાર સમક્ષ મૂકીને આ જે વિષયમાં જે કોન્ટ્રાક્ટરો અને જે અધિકારી છે તેમની જે ત્રુટીઓ છે તે બહાર લાવી હતી. સૌથી મહત્વની વાત એ છે કે જે આ જે આરસીસી રોડ બનાવવાનો હતો, જે સમગ્ર ટેન્ડર છે તે 44 લાખ રૂપિયાનું હતું, તેમાં બે આરસીસી રોડનો સમાવેશ થાય છે, જેમાં 29 લાખ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવાનો હતો. પરંતુ આ જે વિસ્તારની અંદર આરસીસી રોડ બનાવવાનો હતો તેમાં જે રોડ હતો તે ખૂબ સારી કન્ડિશનમાં હતો, તે જ જે રોડ છે તેમની ઉપર આ નવો રોડ બનાવવાની વાત હતી, પરંતુ મેયરની આવડતના કારણે આ જે 44 લાખ રૂપિયાનો જે ખર્ચ છે તે વેડફાતા બચ્યો છે. જે સમગ્ર મામલે ABP Asmita દ્વારા નવા દસ્તાવેજી પુરાવા મળ્યા છે, જેની અંદર આ જે મહાનગરપાલિકાનો જે રોડ છે જેમાં સૌથી પહેલા સ્ટેન્ડિંગ કમિટીની અંદર દરખાસ્ત આવી હતી અને તે દરખાસ્તને મંજૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ જે સિટી એન્જિનિયર છે તેમના દ્વારા અમલીકરણનો આદેશ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ જે રોડ બનાવવાનો વર્ક ઓર્ડર છે તે આપવામાં આવ્યો હતો. એટલે કે સૌથી મહત્વની વાત કહી શકાય, કારણ કે ભાવનગર મહાનગરપાલિકામાં એસી ઓફિસની અંદર બેઠા બેઠા અધિકારીઓ છે તે નિર્ણય લેતા હોય છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. કારણ કે જે જગ્યા ઉપર રોડની કન્ડિશન સારી હતી ત્યાં નવો રોડ બનાવવાની વાત હતી, પરંતુ જે મેયર છે તેમના દ્વારા આ જે કામ છે તે રોકવામાં આવ્યું છે અને 44 લાખ રૂપિયાનો બચાવ કર્યો છે. પરંતુ આ ગંભીર ક્ષતિ અને ત્રુટીઓના કારણે ભાવનગરના જે પ્રજાના પૈસાઓ છે તેમનો વેડફાટ થાય છે, જેના આ રોકવાની જરૂર છે. પરંતુ તાજેતરની અંદર આજે સમગ્ર ભાંડો ફૂટ્યો છે, તેમને તપાસ છે તે ચલાવવામાં આવી રહી છે. અગત્યની વાત કહી શકાય કે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન રાજુભાઈ રાબડિયા છે કે જેમના અધ્યક્ષસ્થાને આ જે ઠરાવ છે તે મંજૂર થયો હતો અને ત્યારબાદ સિટી એન્જિનિયર પાસે ગયો હતો અને ત્યારબાદ આ સાધારણ સભામાં પણ ગયો હતો. તેની મંજૂરી મળ્યા બાદ આ જે મેયર છે તેનું રોડનું ખાતમુહૂર્ત કરવાના હતા, પરંતુ રોડનું ખાતમુહૂર્ત તેમણે કર્યું નથી અને પ્રજાના ટેક્સના પૈસા છે તેમનો બચાવ કર્યો છે. ત્યારે આગામી સમયમાં જોવાનું એ રહ્યું કે વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અને કોના પર કાર્યવાહી કરવામાં આવે છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.
ભાવનગરમાં રોડના કામોમાં ગોબાચારીના ABP અસ્મિતાના અહેવાલ બાદ કોંગ્રેસ પણ મેદાને. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ આજે મૌન ધરણા કાર્યક્રમ યોજશે. ભાવનગર શહેરના તમામ આગેવાન, કોર્પોરેટર, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ તેમજ વિવિધ સેલના આગેવાન કાર્યકરો ઉપસ્થિત રહેશે અને ડામર તેમજ રોડના કામમાં ગોબાચારીને લઈ વિરોધ નોંધાવશે. આનંદનગર વિસ્તારમાં સારી સ્થિતિમાં રોડ હોવા છતાંય આરસીસી રોડ બનાવી રૂપિયા વેડફી કોઈને કમાઈ આપવાના કૌભાંડનો ખુદ મેયરે પર્દાફાશ કર્યો. રેકેટબાજોની હિંમત જુઓ, બિનજરૂરી રોડની દરખાસ્ત મંજૂર કરાવાય, રોડનું ટેન્ડર પડ્યું, ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર પણ કર્યું. આટલું ઓછું હોય એમ એ રોડનું 1 ફેબ્રુઆરીએ ખાતમુહૂર્ત માટે મેયર સાહેબને આમંત્રણ અપાયું. સારી વાત એ રહી કે કોઠાસૂઝ ધરાવતા મેયર ભરત બારડે સ્થિતિને પારખી લીધી અને ખાતમુહૂર્તથી ઇનકાર કર્યો. સ્ટેન્ડિંગ કમિટીએ આ બિનજરૂરી રોડનું કામ ન કરવાની સૂચના પણ આપી અને લાખોનો ખર્ચ બચ્યો. આ સમગ્ર કાંડમાં હાલ તો મહાનગરપાલિકાના એ વોર્ડના જવાબદાર અધિકારીને સસ્પેન્ડ કરાયા. તો પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ચાલતા પેવર રોડના કામમાં મહાનગરપાલિકાના ઓડિટ વિભાગે ચકાસણી કરતા કૌભાંડનો પર્દાફાશ થયો. ઓડિટ વિભાગની ચકાસણીમાં ટ્રકમાં ડામરના જથ્થામાં 3965 કિલોની વજનની ઘટ જોવા મળી.